વહાલા બહેનો, લક્ષ્મીનારાયણ દેવની કૃપાથી શ્રી ભક્ત ચિંતામણી પારાયણ સવારના સેશનમાં રૂડા રૂડા ગાદીવાળા શ્રીના આશીર્વચન, ગાદીવાળા શ્રીના દર્શન પ્રાપ્ત થયા. દરેકના અંતરમાં એટલો બધો આનંદ છે. મને ઘણા બધા બહેનો કાલે સાંજે કહેતા હતા કે અક્ષરધામ તુલ્ય આનંદ આવે છે. પેલી કથા આપણે સાંભળતા હોઈએ, પરંતુ આ નિષ્કુળાનંદ સ્વામીના કલમે લખાયેલા શબ્દો અને શ્રીજી મહારાજની દ્રષ્ટિ પ્રસાદીના શબ્દો છે, એટલે એનાથી દરેકને અંતરમાં શાંતિ થાય છે. નહીતર પેલી કથા હોય તો એમાં મનોરંજન સાથે સાથે થતું હોય તો એમાં સહેજે સહેજે બધાને આનંદ આવે. પણ બધા એમ કહેતા હતા કે આ તો વાંચી જ જવાનું, તો એમાં કેમનું થશે? પણ દરેક બહેનોના અંતરમાં એટલો બધો આનંદ છે, કારણ કે મહારાજનું સુખ. પેલા કથા કરતા હોઈએ ને તો એમાં એવું થાય કે અમે અમારા શબ્દો ઉમેરતા હોય, અને આ ડાયરેક્ટ નિષ્કુળાનંદ સ્વામીના શબ્દો છે એટલે આપણને બધાને અંતરમાં શાંતિ થાય છે. એટલે એકાગ્રતા પૂર્વક શ્રી હરિની મૂર્તિ અંતરમાં ધારી અને આપણે બધાય શ્રી ભક્ત ચિંતામણીની શરૂઆત કરીએ. બધાએ ભક્ત ચિંતામણીનું પ્રકરણ કેટલામું આવ્યા હતા? કેટલામું આવ્યા હતા? એક્યાસી. કાઢ્યું છે બધાએ? સારું, તો હવે આપણે શ્રી ભક્ત ચિંતામણીની શુભ શરૂઆત કરીએ. એવી લીલા અલબેલે કીધી, પછી સંતને શીખ જ દીધી. કહે નાથ સુણો સહુજન, તમે રહેજો મનમાં મગન. વળી કરશું ઉત્સવ અમે, મળી આવજો મુનિઓ તમે. જાણો ફરો કરો હરી વાત, રહેજો રાજી તમે રડિયાત. ઘણા ઘણા ઉત્સવ કરીને.